જેતપુર રોડ પર દબાણરૂપ ફેંસિંગ વોલનું ડીમોલેશન કરવા ગયેલ નગરપાલિકાની ટીમ વિલા મોઢે પરત ફરી. શહેરના નકલંક રોડ પર શ્રી રાધે કૃષ્ણા પાર્કની ફેન્સિંગ વોલમાં નવા બની રહેલ રોડમાં દબાણરૂપ હોવાની નગરપાલિકાની નોટિસ હતી. નોટિસ બાદ ફેન્સિંગ વોલનું ડીમોલેશન કરવા ઇન્ચાર્જ ઇજનેર નિકુંજ ઉસદડિયાની આગેવાનીમાં પહોંચીને નગરપાલિકાની ટીમ દિવાલ ડીમોલેશન કરવા પહોંચતા ડીમોલેશન દરમિયાન પાર્કના માલિક અને ઇજનેર નિકુંજ ઉસરદડિયા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. નગરપાલિકાની દબાણ નોટિસનો નગરપાલિકાને જવાબ આપી દીધાનો પાર્કમાં માલિકનો જવાબ મળ્યો હતો. નોટિસનો જવાબ નગરપાલિકામાં પહોંચી ગયો હશે, પણ પોતાને ન મળ્યો હોવાનો ઇજનેરનો જવાબ છે. અંતે નોટિસના જવાબનો જવાબ આપ્યા બાદ ફેન્સિંગ વોલનું ડિમોલેશન કરવા નિર્ણય સાથે નગરપાલિકાની ટીમ વિલા મોઢે પરત ફરી હતી.
ફેન્સિંગ વોલ
દિવાલમાં આ અમારો જેતપુર નવાગઢ નગરપાલિકાનો 18 મીટરનો ડીપી રોડ છે. આ લોકોએ જ્યારે
ડીપી છે કે પ્રપોઝ ડીપી છે એ તમે જણાવો સાહેબ.
આ હું બોલું છું, આ અમારા જેતપુર નવાગઢ નગરપાલિકાનો પ્રપોઝડ ડેવલપમેન્ટ પ્લાન છે. આ લોકોએ અમારા પ્લાન મુજબ એનામાં રસ્તો મૂકેલો છે. એટલે આ ડીપી રોડ છે, એમાં આ જે હતો એ જૂનો ગાડા કેળો છે, એને સંલગ્ન અમે ડીપી રોડ મૂકેલો. એટલે ડીપી રોડ મૂકેલો એટલે જે તે બિનખેતી કરવાવાળાએ અમારો જ્યારે પ્રપોઝડ ડીપી થયો હોય એ પછીના જે કાંઈ બિનખેતી થાય એમાં અમારા ડેવલપમેન્ટ પ્લાનમાં જે મુજબના રોડ રસ્તા હોય એ મુજબના એને રોડ રસ્તા મૂકવાના હોય. હવે પાછળની સોસાયટી જવા માટે આ રસ્તો સાંકડો થઈ ગયો. અમે ડેવલપમેન્ટ પ્લાનમાં મોટો રોડ પહોળો કરેલો છે, એના જ અનુસંધાને એ લોકોએ અહીંયા પેરેલલી રોડ મૂકેલો છે. અને હવે એ લોકો એમ કહે છે કે અમે આ દિવાલ ન કાઢી, એના અનુસંધાને અમે આ દિવાલનું ડિમોલિશન કરવા આવેલા છીએ. એ એવું કહે છે કે અમે એમને નોટિસ આપેલી હતી, એ લોકો એમ કહે છે કે અમે જવાબ ઇન્વર્ટ કરાવી દીધો છે. એટલે હવે અમે એમનો અમારા ટેબલ ઉપર હજી એમનો જવાબ આવેલો નહોતો, ઇન્વર્ટ શાખામાં પડેલો છે. અમે એનો જવાબનો જોઈને જે કાંઈ એને પ્રત્યુત્તર પાઠવવાનો હશે પ્રત્યુત્તર પાઠવી દેશું અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરશું.
એટલે જવાબમાં નિયમ અનુસાર હોય તો થાય ને.
હા, એ તો નિયમ અનુસાર ડેવલપમેન્ટ પ્લાન અમારો ડીપી છે, પ્રપોઝ ડીપી છે, ડીપીની હદમાં દિવાલ છે, તો એ તો અમે કરી શકશું. અમે એ રીતનો એને જવાબ આપીને પછી ત્યારબાદ આગળની કાર્યવાહી કરશું.
અંકુરભાઈ, અત્યારે નગરપાલિકાની ટીમ અત્યારે આ તમારી ફેન્સિંગ વોલ છે આ પ્લોટિંગની, તે દિવાલ પાડવા માટે આવી છે.
હા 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 હા, રાઈટ. હા,
એને તમને નોટિસ આપેલી હતી?
મને 2 દિવસ પહેલાં, 3 દિવસ પહેલાં મને નોટિસ આપેલી હતી, જેનો મેં on the spot same day જવાબ આપી દીધેલો છે. જે 7 તારીખની આઉટવર્ડની મારી પાસે રિસિપ્ટ છે, જે મેં નગરપાલિકાને આપી દીધી.
હા,
છતાં એ લોકો મને વિધાઉટ જાણ કર્યા વગર અત્યારે અત્યારે પાડવા આવેલા છે અને એમાં 50% તો મારી દિવાલ પાડી નાખી. જેમાં આ જે રસ્તો હકીકતમાં મારી માલિકીની અંદર ટીપણ પ્રમાણે અને નકશા પ્રમાણે મારી માલિકીની અંદરની આ દિવાલ આવેલી છે, જે નગરપાલિકા ખોટી રીતના, બિનકાયદેસર રીતના જેને કહી શકાય, બાહુબળ દેખાડીને અને મારી દિવાલો પાડે છે, જેમાં કોઈ બી જાતનું તથ્ય અવેલેબલ છે નહીં.
તો આગળ આમ પહોળો
નગરપાલિકાની જો હુકમી કરે છે. હા,
એમ કહો, આગળ આમ પહોળો રસ્તો છે ને એમ કે છે કે આ આપણે 18 મીટર જેવું છે, કંઈક એવું કંઈક કરે.
18 મીટરનો રોડ પ્રપોઝ છે, હજી ફાઇનલ નથી. પ્રપોઝ એટલે એમ કહેવાય કે જે ફ્યુચરમાં બનવાનો છે, હજી એ પ્રપોઝમાં ફાઇનલ તો થયો જ નથી, બરાબર?
હા હા હા
તો હાલો, મારો 18 મીટરનો રોડ હોય, મારો પાડો છો તો આગળ જતા મકાન આવે છે તો મકાનને બી પાડવા પડશે ને.
બરોબર છે. હા,
હું મારું કહેવાનું એટલું છે, કરો તો બધાયનું કરો, નકર મારું શું કામ કરો છો? બરાબર?
એટલે 18 મીટર
આગળ મકાન આવેલા છે તમારી, તમે આમાં વિડીયો આ રીતના દેખાડશો તો આગળ મકાન આવેલા છે, તો મકાનને કેમ નથી પાડતા?
એ સાચી વાત છે. આ રોડની સામે સીધું મકાન આવે છે.
હા, સીધું મકાન આવે છે તો મકાનને પાડો, હું મને કોઈ પ્રોબ્લેમ નથી, બસ તો કરો આખો રોડ.
હા,
તો મારી સામે જ કેમ પગલાં લેવામાં આવે છે? અને મારે પગલાં લેવાનો કોઈ હુકો હિક છે જ નહીં, કાયદેસર રીતના કોઈ પગલાં લઈ જ ન શકે ને. આ તો બાહુબળ દેખાડે છે મારી રીતના.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.